નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ટીવી જગતથી ખરાબ સમાચાર. વિગતવાર વાત કરવામાં આવે તો નાગિન ત્રણ અને મધુબાલા જેવા શોમાં આર્ટ ડાયરેક્ટર તરીકે ભૂમિકા ભજવનારા સુમિત મિશ્રાનું નિધન થયું છે. સુમિત મિશ્રા એક આર્ટ ડિઝાઇનર સાથે સાથે પ્રોડક્શન ડિઝાઇનર, નિર્માતા અને ચિત્રકાર પણ હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો સુમિત મિશ્રા મણિકર્ણિકા ફિલ્મ અને ફેસ્ટિવલના પિતા પણ હતા. તો કે મિત્રો, જ્યારે સોશિયલ મીડિયા પર એવી અટકળો થઈ રહી છે કે તેઓ આર્થિક સંકટમાં હતા અને તેમને મિત્રો આત્મહત્યા કરવાની આશંકા છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.